તો સીતારામ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. અને આપણે ચોટીલા હોલ્ડ કરવા ઊભા રહ્યા છીએ અને જવાય છીએ નાસ્તો કરવા માટે. ઉમિયાજી ફાસ્ટ ફૂડ. તો આપણે અહીંયા ફાઇનલ નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. નીતિનભાઈ નાસ્તો કરવાના,
આનો લે તું. હા,
બરોબર ને?
બરાબર. તમારું ચેતન મરચું
હા, લઈ લો.
ગરમ કાઢેલા.
નાર્યું એ આજ્યો લો. હાલો, ખોલો ખોલો. તો ફાઇનલી નાસ્તો કરી અને અમે હવે નીકળશું ભાડલા તરફ. ભાડલાની ગેલના દર્શન કરવા જવાનું છે અને આ ચોટીલા આપણે પહોંચી ગયા છે.
જય માતા.
તો ચોટીલા નાસ્તો કરી લીધો છે અને આ ચોટીલા ડુંગર, આ રહ્યો ચોટીલા ડુંગર.
ચોટીલા ડુંગર દેખાડો.
જય મા ચામુંડ. અને આપણી ગાડી પડી છે.
આ ટ્રક હોય. એક પાકડું, આ એક પાકડું.
ઓ, આ મોટા પંખાનું એક જ પાંખડું છે.
અને અમને રસ્તામાં ધોનીની ગાડી જોવા મળી ભાઈ. આ ગાડી જે અમારી આગળ જાય છે તે ધોનીની ગાડી છે.
ગાડીની પ્રોગ્રામમાં બધે
સાથે સાથે રસ્તાના સુંદર દ્રશ્યો નિહાળતા નિહાળતા અમે આગળ વધતા ગયા.
નજર હતી તો દુર્ઘટના ઘટી એવું કે રોડ ઉપરથી તમે જરા કે નજર હટે એટલે પૂરું. અને બાવરે પાસે એટલા સાઈડમાં તો લીખો ના તરી કે તરી જ આંકવી ગાડી આવી.
આવા રસ્તે આવ્યો તો
દોઢસો આંકવી ગુનો જ છે ને કે કીર્તિ પટેલ કે
તો મિત્રો, દર્શનને લગતા અને વ્લોગિંગને લગતા, કેમ્પિંગને લગતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કે જેથી કરીને અમારા વિડીયો સૌથી પહેલાં તમારી સુધી પહોંચી શકે. તો ફાઇનલી આપણે ભાડલા ગામ પહોંચી ગયા છીએ અને પ્રસાદ લેવા માટે આ ડેરીએ આવી ગયા છીએ. સામે જે દેખાય છે ધજા, ત્યાં મંદિર આવેલું છે અને દર્શન કરવા જવાનું છે આપણે ત્યાં જ. જય ગેલી અંબેમાં. આપણે પ્રસાદ લઈ લીધો છે, તો ચાલો મંદિર તરફ.
દરવાજો ખુલવાનો સમય. આપણે પહોંચી ગયા છીએ ભાડલા માં ગેલના મંદિરે, જે નવનિર્માણ થઈ રહ્યું છે.
માતાજીના દર્શનનો લાભ તમને વિડીયોના માધ્યમથી કરાવીશું. તો માતાજી અહીંયા પોતાની સાત બહેનો સાથે એક ભાઈ અને ગણપતિ સાથે વિરાજમાન છે. ગર્ભગૃહમાં જે મૂર્તિઓ છે તેના દર્શન તમને કરાવું છું. ખૂબ સુંદર મૂર્તિઓ છે, જેના દર્શન કરી અને અમે ધન્ય થઈ ગયા અને તમે પણ સાથે સાથે દર્શન કરી અને પાવન થઈ જાઓ વિડીયોના માધ્યમથી.
અહીંયા ભોજનાલય આવેલું છે અને એની બાજુમાં જ જે ઐતિહાસિક વાવ છે તે આવેલ છે. આ બાજુ ભોજનાલય આવેલું છે અને આ બાજુ છે ભૂતળા દાદાનું મંદિર, જેનું પણ કામ ચાલુ છે. આ વાવ છે, ભૂતળા દાદાનું મંદિર છે. ભૂતળા દાદાને સિગરેટ ચડે છે પ્રસાદ રૂપે અને પેંડા પણ ચડાવી શકો છો.
અને ગમે ત્યાં દર્શન કરી આવો. દર્શન કરીએ.
વાવ અંદર જે મૂર્તિઓ સામે દેખાય છે તમને તે શિવ પાર્વતી અને આ બાજુ ગણેશ ભગવાનની મૂર્તિઓ છે એવું પુરાતત્વ દ્વારા બહાર બોર્ડ લગાવવામાં આવેલું છે. આ બાજુ જે મૂર્તિ છે તે વિષ્ણુ ભગવાનની પણ છે અને આ ગેલ માતાની છે. ખૂબ જ ઐતિહાસિક વાવ છે. આ ઐતિહાસિક વાવને અંદાજે તેરમી સદીમાં બની હોય એવું જાણવામાં આવે છે. આ ભૂતળા દાદા દ્વારા એક રાતમાં બનાવેલી વાવ છે. પુરાતત્વ ખાતા દ્વારા જે માહિતી આપવામાં આવી તે આ બોર્ડની અંદર લખેલી છે, તો એ વિડીયો પોઝ કરી અને આ માહિતી વાંચી લેજો.
તો અહીંયા માતાજીના ટ્રસ્ટ દ્વારા ગૌશાળા પણ ચલાવવામાં આવે છે અને ઘણી બધી દેશી ગાયો જોવા મળી આપણને. ગાયો માટેનો ઘાસચારો અહીંયા રાખવામાં આવે છે. તો માતાજી આ વાવની અંદર સાત બહેનો સાથે વિરાજમાન છે અને આ મંદિર તો નવનિર્માણ પામેલું છે, બાકી જૂનું સ્થાન તો તે વાવની અંદર જ છે. તો ફાઇનલી આપણે દર્શન કરી અને પાછા નીકળી ગયા છીએ ચોટીલા તરફ.
હમ હા, બસ.
હવે ચોટીલાથી ચોટીલાથી હવે
ચોટીલા લંચ ટાઈમ.
હા હા ચોટીલા લંચ કરશું, બરાબર છે.
હમ.
ચોટીલામાં હોય અને જો લંચનો ટાઈમ થઈ ગયો હોય તો પછી લાલા રઘુવંશી પરોઠા હાઉસ સિવાય ક્યાંય હોલ્ડ ન કરાય. આ જુઓ ભાઈ, કેટલી ભીડ લાગેલી છે, પણ તો પણ તમારે ઝાઝી વાર વેઇટિંગ નહીં કરવું પડે. અમારી પણ થાળી તરત જ આવી ગઈ હતી. આ સાત આઠ જાતના સલાડ છે, એક બે જાતના અથાણા છે, પાપડ છે, છાશ છે.
અરે, એકસો ચાલીસ રૂપિયામાં આથી વધારે શું જોઈએ ભાઈ? અને ગુજરાતી જ ખાવાના શોખીન માણસો માટે લાલા રઘુવંશી સિવાય ક્યાંય જવાય નહીં ભાઈ. સાત આઠ જાતના શાક આવશે ભાઈ. એમાં તમને જે પસંદ હોય શાક, એ તમારી ચોઈસનું શાક તો હશે જ. એટલી ઓપ્શન તમને મળી રહેશે. તો તો બીજું શું જોઈએ? આપણે પણ લઈ લીધું ભાઈ આપણું મનપસંદ શાક. રોટલા રોટલી બે ઓપ્શન તમને મળશે ભાઈ. તો વિડીયોને બસ અહીંયા સુધી રાખી અને અમે નિરાતે જમી લઈએ. તો આવા નવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. વિડીયોને મિત્રો સાથે, ફેમિલી સાથે શેર કરજો કે જેથી કરીને તમને અવનવા વીડિયો જોવાનો લાવો મળે. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જય સીતારામ.